ડભોઈના કરાલીપુરા ગામે મકાન ધરાશાયી થયું હોવાનું સામે આવ્યું છે, જેમાં આશરે 65 વર્ષીય વૃદ્ધનું દટાઈ જતા ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. મળતી માહિતી અનુસાર કરાલીપુરાના નવીનગરી વિસ્તારમાં ઇન્દિરા આવાસનું મકાન ધરાશાયી થતા કાટમાળમાં આશરે 45 વર્ષીય વૃદ્ધાનું દટાઈ ગયા હતા કે જે સમયે ઘટના ઘટી તે સમયે વૃદ્ધ એકલા ઘરમાં સૂઈ રહ્યા હતા. રાત્રિના સમયે મકાનની દિવાલ વૃદ્ધ ઉપર પડતા વસવા મેલા ઝીણાભાઈનું ઊંઘમાં મોત નીપજ્યું, જે અંગે સ્થાનિકોને જાણ થતાં વૃદ્ધને યુવકો દ્વારા બહાર કાઢવામાં આવ્યા, જે બાદ ઘટના અંગે પોલીસે જાણ કરતા ઘટના સ્થળે દોડી આવી હતી અને મૃતદેહને રેફરલ હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ અર્થે મોકલી કાર્યવાહી હાથ ધરી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.